તાલુકામાં 175 Anganwadi કાર્યકર બહેનોએ વધારાની ચૂંટણીલક્ષી કામગીરી સામે ભારે વિરોધ નોંધાવ્યો હતો અને મામલતદારને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે અંગ્રેજી ભાષામાં કાર્ય હોવાને કારણે તેમને માહિતી સમજાવવામાં તકલીફ પડે છે, તેમજ વધારાની જવાબદારીનું યોગ્ય વળતર પણ મળતું નથી. જો તેમની માંગણીઓ ન માનવામાં આવે તો આગામી દિવસોમાં ધરણા પર ઉતારવાની ચીમકી ઉચ્ચારી છે.
સાવલી તાલુકામાં Anganwadi કાર્યકર બહેનો દ્વારા મામલતદાર સાવલીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Vadodara જિલ્લાના સાવલી તાલુકાની 175 Anganwadi કાર્યકર બહેનોએ વધારાની કામગીરીને લઈને ભારે વિરોધ નોંધાવ્યો હતો અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ચાલુ વરસાદમાં મોટી સંખ્યામાં Anganwadi બહેનોએ નારા સાથે ભારે વિરોધ નોંધાવ્યો હતો. આમ સાવલી તાલુકાની Anganwadi બહેનો દ્વારા વધારાની ચૂંટણીલક્ષી કામગીરી નહીં કરવાને લઈ સાવલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. Anganwadi કાર્યકર બહેનોમાં મોટાભાગે 10 પાસ અને ઓછું ભણેલી બહેનો હોવાથી ચૂંટણીલક્ષી કામગીરી અંગ્રેજીમાં હોય, જેથી માહિતી લેવામાં તકલીફ પડતી હોવાથી વિરોધ કર્યો હતો. Anganwadi કાર્યકર બહેનો દ્વારા તેમની આપેલ વધારાની કામગીરી બંધ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ધરણા પર ઉતરવાની ચીમકી આપી હતી.
ગુજરાત Anganwadi કર્મચારી સંગઠન, મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ. હું પોતે જ Anganwadi કાર્યકર છું. અમે આંગણવાડીમાં બધી જ બહેનો ઓલરેડી બધું કામ અત્યારે ઓનલાઈન કરે જ છે અને સરકાર જે આપે બધી બહેનો કરી જ રહી છે. અને સરકારે જે અમને મોબાઈલ આપે તે મોબાઈલ અત્યારની હાલમાં ચાલતા જ નથી. બધી બહેનો પોતાનું પર્સનલ જ કામ મોબાઈલમાં કામ કરે છે. અત્યારે અમને જે સાહેબે બીએલઓની જે કામગીરી સોંપી છે એના માટે અમે 4 દિવસ પહેલાં જ સાહેબને અમે આવેદનપત્ર આપેલ હતું. આજે અમને મિટિંગ માટે સાહેબે બોલાયેલા હતા, પણ અમારી બધી બહેનો આ કામગીરી કરવા માંગતી નથી. બધી બહેનો 10 ચોપડી ભણેલી છે, કોઈ 12 ભણેલી, પણ જે 10 ચોપડી જે બહેનો ભણેલી છે એને ઇંગ્લિશ આવડતું જ નથી. અત્યારે પણ બહેનો જે મેસેજ ગુજરાતીમાં કરે છે એ મેસેજ પણ બહેનોને ફાવતા નથી, તો પછી આ કામગીરી ઇંગ્લિશમાં કેવી રીતના કરી શકે? અને શિક્ષકો છે, તલાટી છે, એ લોકોને કામગીરી સોંપો ને. અને 75% શિક્ષકોએ કામગીરી લીધેલી જ છે, પણ જે ગામમાં શિક્ષકોએ ના પડી તે એટલે વર્કરોને લીધું. પણ Anganwadi વર્કરોને એટલું બધું કામ હતું, બહેનો નવરી જ નહીં થતી. અત્યારે અમારે નવી હાલમાં સીએમની કામગીરી ચાલી રહી છે, એટલે જે બાળકોનું વજન હોય છે એની કામગીરી પણ બહેનોને કરવાની, તો બહેનો કેટલું કામ કરી શકે?
આપની માંગ શું છે?
અત્યારે અમારી માંગણી એટલી જ છે કે બીએલઓની કામગીરી અમારી રદ કરે સાહેબ. અને બધી બહેનો અત્યારે અમે સાવલી ઘટકની અને નેશનની તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે.
આપની માંગ નહીં સંતોષે તો શું કરશો?
અમારી માંગ નહીં સંતોષે તો બધી બહેનો રાજીનામું આપવા બધી બહેનો તૈયાર જ છે.
આપનું નામ?
મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ, ગુજરાત Anganwadi કર્મચારી સંગઠન.
ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના